નમસ્કાર મિત્રો, શિક્ષણ અભિરુચિ કસોટી માધ્યમિક બે હજાર છવ્વીસનું જાહેરનામું એટલે કે ટેટની જાહેરાત આવી ગઈ છે મિત્રો. નોટિફિકેશન જાહેરાત બહાર પડી ગઈ છે. ઉમેદવારો રાહ જોઈ રહ્યા હતા તે ટેટની એટલે કે શિક્ષક અભિરુચિ કસોટી માધ્યમિક બે હજાર છવ્વીસનું જાહેરનામું પ્રસિદ્ધ થઈ ગયું છે. આ જાહેરનામું બાર બે બે હજાર છવ્વીસના રોજ પ્રસિદ્ધ કરવામાં આવેલું છે. જે મિત્રો, જે ઉમેદવારો લોકો જે ટેટની તૈયારી કરી રહ્યા હતા તે લોકો માટે ખુશખબરી છે. તમામે તમામ માહિતી આવી ગઈ છે. પરીક્ષાનું શેડ્યુલ, એનું ટાઈમ ટેબલ અને ફોર્મ ભરવાની શરૂઆત, આ તમામે તમામ માહિતી આવી ગઈ છે. તેના માટે નોટિફિકેશન બહાર પડી ગયું છે મિત્રો. જાહેરનામું પ્રસિદ્ધ કર્યાની તારીખ બાર બે બે હજાર છવ્વીસ છે. તેમજ ઉમેદવારે ઓનલાઈન રજિસ્ટ્રેશન ફોર્મ ભરવા માટે અઢાર બે છવ્વીસથી સત્યાવીસ બે બે હજાર છવ્વીસ સુધી આ ફોર્મ ભરી શકશો. ઓનલાઈન ફી ભરવા માટે તમારે અઢાર તારીખથી લઈ અને અઠ્યાવીસ બે સુધી તમે ઓનલાઈન ફી પણ ભરી શકશો. તેમજ પ્રાથમિક પરીક્ષાનું બહુવિકલ્પ તારીખ છવ્વીસ ચાર બે હજાર છવ્વીસના અંદાજિત હોઈ શકે છે. તેમજ મુખ્ય પરીક્ષા જૂન મહિનામાં લેવાની પૂરેપૂરી સંભાવના છે મિત્રો. તો તમામે તમામ માહિતી, વિષયો ગુજરાતી માધ્યમ, અંગ્રેજી માધ્યમમાં કસોટીમાં પૂછાવામાં લાયક તમામે તમામ માહિતી તેમજ શૈક્ષણિક લાયકાત, કઈ કઈ શૈક્ષણિક લાયકાત હશે તેની માહિતી આપણા આ વિડીયોમાં આપવામાં આવેલી છે. તો મિત્રો, આ વિડીયોને પૂરેપૂરા જોજો, એન્ડ સુધી જોજો, બરોબર? કેમ કે આની અંદર આપણે તમામે તમામ માહિતી, પરીક્ષા ફી કેટલી હશે, ઉમેદવારોનું પરીક્ષાનું સ્વરૂપ કેવું હશે, તે તમામ માહિતી આપણે આ વિડીયોમાં લઈને આવ્યા છે. આની અંદર ફી ભરવાની પરીક્ષા ફી એસસી, એસટી, એસસીબીસીના ઉમેદવારોએ ચારસો રૂપિયા છે અને અન્ય સામાન્ય કેટેગરી ઉમેદવારો માટે કે જનરલ માટેની પાંચસો રૂપિયાની ફી છે. કોઈપણ સંજોગોમાં ફી પરત કરવામાં આવશે પણ નહીં. પરીક્ષાનું સ્વરૂપ કેવું હશે, પ્રાથમિક પરીક્ષા, મુખ્ય પરીક્ષા, આ તમામે તમામ માહિતી કેટલા માર્કની હશે, કેટલા ભાગોમાં હશે તે પણ માહિતી છે મિત્રો. પરીક્ષાનું સ્વરૂપ બે ભાગમાં લેવાશે. બસો માર્કનો પેપર હશે, એમાં સો માર્ક છે એ તમારે જનરલ હશે અને સો માર્ક તમારા જે પણ હશે એમાંથી પૂછવામાં આવશે. સો ગુણનો પ્રથમ વિભાગના તમામ ઉમેદવારો એક સરખા પ્રશ્ન હશે, તેમજ સો ગુણના બીજા વિભાગના છે તે વિષયને લગતા આધારિત પ્રશ્ન હશે. આ પ્રશ્ન પેપર સળંગ હશે અને તેના માટે એકસો ને એંસી મિનિટનો સમયગાળો હશે. દરેક પ્રશ્નનો એક ગુણ છે. તેમજ આની અંદર પણ માઇનસ પદ્ધતિ આપવામાં આવેલી છે મિત્રો, એટલે કે ખોટા જવાબ દીઠ ઝીરો પોઈન્ટ પચીસ ગુણ માઇનસ રહેશે. તમામ ચાર વિકલ્પોવાળા પ્રશ્નો હશે મિત્રો. સામાન્ય વિભાગ પ્રશ્નોમાં કઈ કઈ જગ્યાએથી તમને પ્રશ્ન પૂછશે તો કે સામાન્ય જ્ઞાન અને શિક્ષણ વર્તમાન પ્રવાહના વીસ પ્રશ્નો હશે, શિક્ષણ અભિયોગ્યતાના પાંત્રીસ પ્રશ્નો હશે અને પાંત્રીસ ગુણ હશે, શિક્ષણ ફિલોસોફીના દસ ગુણ અને દસ પ્રશ્નો હશે, શૈક્ષણિક મનોવિજ્ઞાનના પંદર પ્રશ્નો અને પંદર ગુણ હશે, વર્ગ વ્યવહાર અને મૂલ્યાંકનના તાર્કિક પંદર. આમ સો માર્કનું આ પ્રમાણે હશે. અને વિભાગ બીમાં ખાસ વિષયની જે પરીક્ષા આપો છો એ વિષયના સો માર્કનું પ્રશ્નો હશે અને એના સો જવાબ હશે. એમાં ક્યાં ક્યાં હશે તો કે જેને લગતા વિષયના અનુરૂપ એમાંથી પૂછવામાં આવશે અને એમાંથી આ પ્રશ્નો તમામ કાઢવામાં આવશે. પરીક્ષાનું માધ્યમ કેવું રહેશે મિત્રો, તેમજ મુખ્ય કસોટીનું સ્વરૂપ, આ તમામે તમામ માહિતી આપણે આ વિડીયોની અંદર આપવામાં આવેલી છે. તમામ સો ગુણ માટેનો સમય દોઢસો મિનિટનો અને પ્રશ્ન બેના સો ગુણ માટેનો પ્રશ્ન એકસો એંસી મિનિટનો. આ પ્રમાણે પ્રશ્ન એક અને પ્રશ્ન બે માટે સમય નક્કી કરેલો છે. ભાષા ક્ષમતા કોષ્ટક એક મુજબ કઈ રીતે તમારે પ્રશ્નપત્ર ગુજરાતી સજ્જતા કોષ્ટક પ્રમાણે સો માર્કનું કેવી રીતે હશે અને કઈ કઈ અભ્યાસક્રમ અને પ્રશ્ન સ્વરૂપ કેવું હશે તેની પણ આપણે આની અંદર માહિતી આપવામાં આવેલી છે. એમાં ગુજરાતી અને અંગ્રેજી બંનેનું અલગ અલગ કોષ્ટક પ્રમાણે આપણે આની અંદર માહિતી આપવામાં આવેલી છે. તો આ વિડીયોને મિત્રો વધુમાં વધુ લોકો સાથે શેર કરજો. તો તમામે તમામ માહિતી આપણે અહીંયા આપવામાં આવેલું છે. હવે પરી પ્રાથમિક પરીક્ષા કઈ રીતે લેવામાં આવશે, બરોબર, તેમજ મુખ્ય પરીક્ષા કઈ રીતે લેવામાં આવશે, એની હોલ ટિકિટ ક્યાંથી લેવામાં આવશે, આની માહિતી માટે તમારે ક્યાંથી ઓનલાઈન ફોર્મ ભરવું પડશે તેની વાત કરીએ તો મિત્રો પરીક્ષા કેન્દ્રો તેમજ ફોર્મ ભરવા માટે તમારે નિયમિત ઓજસ ગુજરાત ડોટ ગવર્મેન્ટ ડોટ ઇનની મુલાકાત લેવાની છે. સાથે સાથે એક બીજી વેબસાઇટ આપવામાં આવેલી છે કે W W W dot S E B exam dot O R G website સતત જોતા રહેવાનું છે મિત્રો. આ બે વેબસાઇટ છે મિત્રો કે જેના ઉપરથી ફોર્મ ભર્યા પછી તમારે દિવસમાં એક બે વખત આને જોતું રહેવું, એટલે તમને ખ્યાલ આવશે કે કઈ રીતે પરીક્ષા આવવાની છે, કેવી રીતે આવવાની છે અને કઈ કઈ અગત્યની સૂચનાઓ શેર કરવામાં આવેલી છે. તે તમામે તમામ માહિતી મિત્રો આની અંદર આ એપ્લિકેશન, આ વેબસાઇટની અંદર તમને જોવા મળશે. તો મિત્રો, પરીક્ષાની ફી, પરીક્ષાની ફોર્મ ભરવાની રાહ જોયા વિના જાહેરનામું બહાર પડેલ હોય તો તાત્કાલિક વેબસાઇટની મુલાકાત લઈ અને તમે ફોર્મ ભરી શકો છો. કેમ કે અત્યારે પછી લાસ્ટ એન્ડ સમયે જો તમે ફોર્મ ભરવા જશો તો ટ્રાફિક હશે, પછી પ્રોબ્લેમ કંઈ હશે તો તમે ફોર્મ ભરી નહીં શકો મિત્રો. તો જેમ શરૂઆત બને તેમ શરૂઆતમાં જ આ ફોર્મ ભરી નાખજો. ઓનલાઈન કરવાની રીત એમાં કઈ રીતે છે, તમામે તમામ નામ, અટક, જન્મ તારીખ, જાતિ કે અન્ય કોઈ બાબત પાછળથી બોર્ડ દ્વારા સુધારો કરવામાં આવશે નહીં, જેની ખાસ નોંધ લેવાની છે. સમગ્ર ફોર્મ અંગ્રેજીમાં ભરવાનું છે મિત્રો, ખાસ ધ્યાન રાખજો. આ ફોર્મ તમારે અંગ્રેજીમાં જ ભરવાનું છે અને ફોર્મ ભરવા માટે ઓજસ ગુજરાત ગવર્મેન્ટ ડોટ ઇનની નેટ ઉપરથી જઈ અને જ ફોર્મ ભરવાનું છે મિત્રો. એપ્લાય ઓનલાઈન કરવાનું છે. તો મિત્રો, આની અંદર ઓનલાઈન ફોર્મ માટે તમારે જે ફૂદડીનું નિશાન આપવામાં આવેલું હોય એ તમામે તમામ માહિતી પૂરી રીતે ભરવાની છે. ખાસ કરીને ફોટો અને સાઇન અપલોડ કરતી વખતે ખાસ ધ્યાન રાખવાનું છે કે ફોટો તાજેતરનો ફોટો હોવો જોઈએ અને બેકગ્રાઉન્ડ વ્હાઇટ કલરનું રાખવાનું છે, એટલે મિત્રો આપણી આ અરજી રદ ન થઈ શકે. અને કન્ફર્મ થયા બાદ મેં વાત કરી એમ બધાએ ઓનલાઈન ફીનું પેમેન્ટ ઉપર જઈ અને A T M, debit card, credit card અથવા તો નેટ બેન્કિંગ, યુપીઆઈથી અથવા તો વોલેટથી તમારે ફી ભરવાની છે મિત્રો. આ ફી ભરાઈ જાય પછી એની પ્રિન્ટ કાઢી અને તમારે પાસે રાખવાની છે. જ્યારે જરૂરિયાત પડે ત્યારે તમારે એને બતાવવાની છે. એટલે ઉમેદવારોએ આ તાત્કાલિક વહેલા તકે ફોર્મ ભરી અને રિસિપ્ટ મેળવી લેજો. મિત્રો, કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો આ વિડીયો કેવો લાગ્યો અને વધુમાં વધુ મિત્રો સાથે શેર કરજો. મળીશું નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.